નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં કંઈક નવું જાણીશું. તો શું નવું જાણીશું તે આ વિડીયોમાં જાણીએ. જાણતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો અને શેર કરી દેજો. તો ચાલો જાણીએ, કયા દેશનો ખોરાક સૌથી આરોગ્યપ્રદ છે? ભારત પણ છે આ લિસ્ટમાં. ચાલો જાણીએ. વિશ્વના ઘણા દેશોની પરંપરાગત વાનગીઓ પોષણ અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ફાયદાકારક માનવામાં આવે છે. આ ખોરાકની રેસિપી તેમને સ્વસ્થ બનાવે છે. બ્લૂમબર્ગ હેલ્ધીએસ્ટ કન્ટ્રી ઇન્ડેક્સ અનુસાર આ યાદીમાં ભારત પણ સામેલ છે. ચાલો જાણીએ તે દેશોના હેલ્ધી food અને તેમની ખાસ વાનગીઓ વિશે, જે લોકોને લાંબુ આયુષ્ય આપવામાં મદદ કરે છે. જાપાનીઝ ખોરાક. જાપાનીઝ food સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. સુશી, મિસો સૂપ અને સાશિમી જેવી અહીંની વાનગીઓ આરોગ્યપ્રદ ખોરાકના મુખ્ય ઉદાહરણ છે. સુશી તાજી માછલી, ચોખા અને સીવીડનો ઉપયોગ કરે છે, જે પ્રોટીન અને ઓમેગા-3 ફેટી એસિડથી સમૃદ્ધ હોય છે. મિસો સૂપ આથોવાળા સોયા, સીવીડ અને હળવા શાકભાજીનો ઉપયોગ કરે છે, જે પાચનમાં મદદ કરે છે. તો આ હતું જાપાનના ખોરાક વિશેની જાણકારી. આગળ આપણે બીજા દેશ વિશેની જાણીએ. ભૂમધ્ય રાંધણકળા. ગ્રીસ, ઇટાલી અને સ્પેનનું ભોજન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. અહીંની પ્રખ્યાત વાનગીઓમાં ગ્રીક સલાડ, પાસ્તા પ્રિમાવેરા અને હમસ છે. આ વાનગીઓમાં ઓલિવ તેલ, તાજા શાકભાજી, આખા અનાજ અને પ્રોટીનનું સંપૂર્ણ સંતુલન હોય છે. ઓલિવ ઓઇલ અને બદામ હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તો આમાં આપણે ભૂમધ્ય રાંધણકળા એટલે ગ્રીસ, ઇટલી અને સ્પેન દેશની વાનગીઓ અને ખોરાક વિશે જાણ્યું. આગળ આપણે ભારત દેશના ખોરાક વિશે જાણીએ. ભારતીય પરંપરાગત ખોરાક. ભારતીય ખાદ્ય પદાર્થની તેની વિવિધતા અને ઔષધીય ગુણોને કારણે આરોગ્યપ્રદ માનવામાં આવે છે. ખીચડી, દાળ ભાત અને રાયતા એ ભારતીય ખોરાકના ઉત્તમ ઉદાહરણ છે. ખીચડીમાં દાળ, ભાત અને શાકભાજીનો સમાવેશ થાય છે, જે સંપૂર્ણપણે સંતુલિત ભોજન છે. તદુપરાંત, હળદર, આદુ અને લસણ જેવા મસાલાનો ઉપયોગ માત્ર સ્વાદમાં વધારો જ નથી કરતું, પરંતુ તે રોગથી પણ રક્ષણ આપે છે. તો આપણે ભારતીય ખોરાક વિશે જાણ્યું. ભારતીય ખોરાક કેવો લાગે છે કોમેન્ટ કરી જણાવજો. આગળ આપણે બીજા દેશના ખોરાક વિશે જાણીએ. થાઈ ખોરાક. થાઈ ખોરાક એટલે થાઈલેન્ડનો ખોરાક. થાઈલેન્ડનું ભોજન તેના પોષણ અને તાજગી માટે જાણીતું છે. થાઈ ગ્રીન કરી ટોમ યમ સૂપ અને પેડ થાઈ હેલ્ધી અને ટેસ્ટી છે. નાળિયેરનું દૂધ, તાજા શાકભાજી અને માછલીનો ઉપયોગ આ વાનગીઓમાં થાય છે. થાઈ ખોરાકમાં ચરબી ઓછી હોય છે અને જડીબુટ્ટીઓ અને મસાલાનો ભરપૂર હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જાણ્યું કે કયા દેશનો ખોરાક સૌથી આરોગ્યપ્રદ ખોરાક છે. તમને શું લાગે, કયા દેશનો ખોરાક સૌથી આરોગ્યપ્રદ છે? કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સ્ક્રીન પર દેખાતા વીડિયો પણ જોઈ શકો છો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.